તાલુકાના આદિવાસી સમાજના લોકો અને અન્ય કચડાયેલા સમાજના લોકોને જે પડતી પારાવાર મુશ્કેલીના માટે આજે આપણે રેલી સ્વરૂપે જઈને પત્ર આપવા જોઈએ આપણે દાખલા જોઈતા હોય તો આપણે પહેલા દાખલા કોંગ્રેસના સમયમાં મળતા ને કેવી રીતે મળતા ગ્રામ પંચાયતના સરપંચ કે તલાટી લખી આપેલા મળી જતા મળી જતા ને મળી જતા ને પણ આ ગણપતભાઈ એવું ભૂત ઘુસડી આવી સાચા ને ખોટા આદિવાસીનું કે હવે સાચા આદિવાસી સાબિત કરવા જવું પડે કે અમે આદિવાસી છે ને એના હવે ધક્કા ખાવાનો સમય ગયો હવે આજે મામલતદાર સાહેબ ને કહેવાનું છે કે તમે અમને જોઈ લો અમે આદિવાસી છે ખબર જ પડી જાય ને દાખલો આપવાનો તો આપો નહીં તો આજ કાલથી ખુરશી તમારી મામલતદાર ની ખાલી કરો આદિવાસી સમાજ માની કોક જન્મ લીધેલો હું આદિવાસી છું એનું મારે પ્રમાણપત્ર જોઈએ તો જોઈને અમારા ઘરે આવીને જોવો અમે કેવી રીતે અમે કેવી રીતે કાળી મજૂરી કરીએ અમે માટે ચા સારી મળે એના માટે પશુપાલન કરીએ છીએ અને અમે આદિવાસી છે એ સાબિત કરવાની અમારે જરૂર નથી ખાલી અમારા ઘરે આવીને એટલે ખબર પડી જાય આદિવાસી શું છે સાચી વાત છે ને છે ને સાચી વાત અરે જંગલ જમીન નો કાયદો બનાવ્યો કોંગ્રેસ સરકાર આપણી જમીન આપણને આપવા દેવા માંગતી નથી હવે જમીન છીની લેવાનો વારો છે ભીખ માંગવાનો વારો નથી આપણે સૌને એક આદિવાસી છે એ જવું પડે અને જેટલી દાવા જમીન છે એ દાવા જમીનનો કબજો લેવો પડે લેશન કબજો લેશો ને મારે મનસુખભાઈ ને પૂછવું પડે ભાઈ તમે આદિવાસી છે કે કોઈ બીજા છે શું કબજો અપાવી તો શું લેવો છે એ જમીન નો લઈને અમે ધાન ઉગાવું ડાંગર ઉગાવું મકાઈ ઉગાવું કપાસ ઉગાવું એ પોતાના માટે નથી ઉગાવતા પોતાના માટે ઉગાડીએ છીએ બધું આપડે ખાઈ છીએ આપણે પાસે બીજાને ખવડાવીએ છીએ શહેર વાળા લોકો મકાઈ અને ડાંગર કરતા નથી આપણી પાસે લઈ જવાના છે ને અને આ જળ જંગલ જમીન અમારા આદિવાસી સમાજ ની છે અમે આ ડેક્સ ના માલિક છે એટલે કોઈ જો અમારા ટેક્સ ના પૈસા તેવું વિચારતું હોય કોઈ ફોરેસ્ટર હોય કે ડીએફ હોય એને કે જો માપ મારે જો અમે આદિવાસી સમાજ અમારી જાત પર આવશું તો તમારા આખા જંગલ અમે આ જંગલ સાચવેલું છે આ જંગલ ના જાણ મોટા કોને કર્યા છે આપણા પૂર્વજો એ કર્યા છે આ ખાણ ખનીજ અને પાણી એ કોને બચાવ્યું છે અમે આદિવાસી સમાજે બચાવ્યું છે તમે તો અમને શું કેવડિયા આપ્યું તમે અમને શું આપ્યું સરદારજી નું પ્રતિમા આપી તમે અમને શું આપ્યું પ્રવાસન ધામ આપ્યું પરંતુ અમે તમને ડાંગર આપ્યું છે અમે તમને કપાસ આપ્યું છે અમે જ તમને મકાઈ આપી છે આ ધરતીના કણમાં એક કણ નાખીને મણ પકાવતા અમે બધાને શીખાયું છે શીખાયું ને આપણે શીખાયું ને આજે મામલતદાર ને પત્ર આપનારી સાથે ચેતવણી આપવાની છે કે જો કોઈ અમારા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે અમે સાખી લેવાના નથી અમે એક નથી આખા ગુજરાતમાં એક કરોડ છીએ અમારી પર જો આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરશે ને એને અમે છોડવાના નથી છોડશું આપણે ને છોડશું અમારતા પણ ફરી પાછો ડેમ પ્રોજેક્ટ આવી ગયો છે મુખ્યમંત્રી આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને જુઠ્ઠાણું ફેલાવેલું કે હવે ડેમ પ્રોજેક્ટ રદ કરીએ અને આ ચોર નાલાયક સરકારે લોકસભામાં પાછો ડીપીઆર મૂક્યો પરંતુ અમે જેટલી રેલી કરી છે ઓગસ્ટે પંદરમી રેલી અમે ધરમપુરમાં કરવાના છે તમને બધાને આમંત્રણ પણ આપવા આવ્યો છે કે આવો અમારી સાથે જોડાવો અમારી તમે અને તમારી લડાઈમાં અમે ચોક્કસ આવીશું